કામદારો અને કિસાનની માંગોને લઈને દેશવ્યાપી હડતાળમાં સમર્થનમાં ઉપલેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવો કરાયો કિસાન અને કામદારોની પડતર માંગોને લઈ તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાળ અને ખેડૂત વિરોધ સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે જેમાં સમર્થનમાં રાજકોટ જિલ્લામાં ઉપલેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાળમાં જોડાઈ સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાડવામાં આવેલ ખેડૂતો વિરુદ્ધ કાયદાના નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદવા ખરીદી કરવા વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવો વીજળીનું ખાનગીકરણ બંધ કરવો કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવતા જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો કામદારો ખેત મજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી દેશવ્યાપી હડતાળને સમર્થન આપ્યું હતું

એને રોજગારી મળે આ હિસાબે અમે ઉપરાળા તાલુકાની અંદર જે કાર્યક્રમ જે ખાવા કરેલો હતો એ રાષ્ટ્રની અંદર જે હતલ રૂપે છે એ ગુજરાત રાઉરકેલા તાલુકાની અંદર પણ અમે જે જે કરેલો અને સતર અમારી માંગણી સરખો છે એ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છીએ મારું નામ દાયાભાઈ જબેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું આજ રોજ 9 જુલાઈના રોજ રાષ્ટ્રવ્યાપી કામદાર કિસાન હડતાલના દિવસે હડતાલના સમર્થનમાં કિસાનો અને કામદારો સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે તે સરકારે માનવા માટે અરજ કરી છે ખાસ કરીને ખેડૂતોને ટેકાના ભાવનો કાયદો જોઈએ જે સરકારે સુધી બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળી નું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્રનું નું બંધ કરો અને સરકારે જે ચાર લેવર કાયદા બનાવ્યા છે કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકારે સવલતો મળવી જોઈએ સવલતો આપો દિલિમમ લઘુત્તમ વેતન ત્રણ કામદારોનું છવ્વીસ હજાર રૂપિયા કરો આવી વિવિધ માંગણીઓને લઈને આજ રોજ રૂપિયા ઘણા માવડા ચોકમાં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ઉપર છઠ વજેથી માં આવી છોકરીચાર કરી અને કાર્યક્રમ પૂર્ણ કરે છે フフフフフ。